અંગદાન માટે દેશભરમાં જાણીતા થઈ રહેલા સુરતમાંથી ફરી હૃદય, કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરવામાં આવ્યું છે. વિશા ઓસવાળ જૈન સમાજના દિનેશભાઈ મોહનલાલ છાજેડના પરિવારે તેમના હૃદય, કિડની, લીવર અને ચક્ષુઓનું દાન કરી છ વ્યક્તિઓને નવજીવન આપ્યું છે. તારીખ 11મી જૂનના રોજ દિનેશભાઈને રાત્રે 8:30 કલાકે એકાએક બ્લડ પ્રેશર વધી જવાને કારણે શરીરમાં જમણી બાજુ લકવાની અસર થતાં તેમને તાત્કાલિક નવસારીમાં ડીએન મહેતા પારસી હોસ્પિટલમાં દાખલ કરી નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેન સ્ટ્રોકને કારણે મગજમાં ડાબી બાજુ લોહી ફરતું બંધ થઈ જવા પામ્યું હોવાનું નિદાન થયું હતું. ત્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે તેમને સુરતની એપલ હોસ્પિટલમાં ન્યુરોસર્જન ડોક્ટર કેસી જૈનની સારવાર હેઠળ દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. સોમવાર તારીખ 14મી જૂનના રોજ ન્યુરોસર્જન ડોક્ટર કેસી જૈન, ન્યુરોફિઝિશિયન ડોક્ટર પરેશ ઝાંઝવેરા, નેફ્રોલોજિસ્ટ ડોક્ટર ધનિષ વૈદ અને એનેસ્થેટિસ્ટ ડોક્ટર નિયતિ દવે દિનેશભાઈને બ્રેન ડેડ જાહેર કર્યા હતા. ડોક્ટર વિકાસબેન દેસાઈ, ન્યુરોસર્જન ડોક્ટર કેસી જૈન, દિનેશભાઈના બનેવી રશ્મિનકુમાર સાથે રહીને દિનેશભાઈના પત્ની જયાબેન, સાળા હિતેશભાઈ અને મહેશભાઈ, સાઢુભાઈ નિલેશભાઈ તેમજ વિજયભાઈ, બનેવી રમેશભાઈ અને વિનોદભાઈ તેમજ પરિવારના અન્ય સભ્યોએ અંગદાનનું મહત્વ અને તેની સમગ્ર પ્રક્રિયા સમજાવી. દિનેશભાઈના પત્ની જયાબેન, કે જેઓ હાઈગ્રેડ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવે છે, તે પણ જણાવ્યું કે મારા પતિ જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા. તેઓ જીવનમાં હંમેશા એવું માનતા હતા કે આપણે બીજાને મદદરૂપ ખાસ થવું જ જોઈએ. આથી જ્યારે મારા પતિ બ્રેન્ડેડ છે અને તેમનું મૃત્યુ નિશ્ચિત જ છે, તે શરીર તો બળીને રાખ થઈ જવાનું છે, ત્યારે મારા બ્રેન્ડેડ પતિના અંગોના દાન થકી ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવજીવન મળતું હોય તો અંગદાન માટે અમે આગળ વધી. તેથી તાત્કાલિક સુરતથી મુંબઈનું 300 કિલોમીટર અંતર ફક્ત 92 મિનિટમાં કાપીને હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ નવી મુંબઈના રહેવાસી એવા 30 વર્ષીય વ્યક્તિમાં સર એચએન રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. હૃદય, કિડની અને લીવર સમયસર મુંબઈ તેમજ અમદાવાદ પહોંચાડવા માટે બે ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા, જેમાં સુરત શહેર પોલીસ તેમજ રાજ્યના વિવિધ શહેર અને ગ્રામ્ય પોલીસનો સહકાર સાંપડ્યો હતો. સુરત અને દક્ષિણ ગુજરાતમાંથી ડોનેટ લાઈફ દ્વારા 386 કિડની, 159 લીવર, 8 પેન્ક્રિયાસ, 33 હૃદય, 14 ફેફસા અને 290 ચક્ષુઓ, કુલ 888 અંગો અને ટિશ્યુઓનું દાન મેળવીને 816 વ્યક્તિઓને નવજીવન અને નવી દ્રષ્ટિ બક્ષવામાં સફળતા પણ મળી છે. Azhar Qureshi, G 24 News.